હા તો જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો આજે હું તમારા માટે સાવ નવે નવી Baleno કાર લઈને આવી ગયો છું. કાર ખૂબ જ સારી કન્ડિશનમાં છે. તો વાત કરીએ માલિકનો મોબાઈલ નંબર, કાર ક્યાં જોવા મળશે, કારની કિંમત, તે બધું આપણે વિડીયોમાં આગળ જાણીએ. તે પહેલાં જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જો વીડિયો પસંદ આવતો હોય તો જરૂરથી લાઇક પણ કરી દેજો. ને જો કોઈ પણ મિત્ર તમે પણ આવી જાહેરાત આપવા માંગતા હોય તો નીચે જે પટ્ટીમાં નંબર આપેલ છે તેના પર તમે કોન્ટેક કરી શકો છો. અને નીચે જે પટ્ટીમાં નંબર આપેલ છે તે માત્ર જાહેરાત માટેનો જ છે. હવે વાત કરીએ આ Baleno કારની, તો આ કાર બે હજાર અને ચોવીસનું મોડલ છે. કારમાં તમને પેટ્રોલ પ્લસ સીએનજી બંને જોવા મળશે અને કાર ફર્સ્ટ ઓનર કાર છે. કાર ખૂબ જ ઓછી હાલેલી છે. કાર માત્ર આડત્રીસ હજાર કિલોમીટર જ ચાલેલી છે. કારમાં A C, power steering, power window બધું પરફેક્ટ ચાલે છે અને કારમાં કંઈ કાટછડો પણ નથી અને કારમાં હાલ એક પણ રૂપિયાનો ખર્ચ નથી તેવું માલિકે જણાવ્યું છે. હવે વાત કરીએ માલિકનો મોબાઈલ નંબર, તો માલિકનો મોબાઈલ નંબર છે સત્તાણું બે ઓગણએંસી સત્તાવન પાંચ સડસઠ. હવે વાત કરીએ કારની કિંમતની, તો માલિકે આ કારની કિંમત સાત લાખ અને પિચોતેર હજાર રાખેલ છે. જો તમારે લેવી હોય તો માલિકનો કોન્ટેક કરી શકો.